નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આપણે જે સામાજિક વિજ્ઞાનના ધોરણ છ થી નવના મહત્ત્વના પ્રશ્નોની જે સિરીઝ જોઈએ છે, જેમાં આપણે દરેક પાર્ટમાં પચાસ પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ. આજે આપણે સાતમો પાર્ટ જોઈશું, જેમાં આપણે પચાસ પ્રશ્નો જોઈશું. આગળના છ પાર્ટ જોવા માંગતા હોય ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક પણ મળી જશે અને ટેલિગ્રામ ચેનલ ઉપર જોડાઈ જજો, જેથી કરીને બધા પાર્ટ પૂરા થઈને એની એક પીડીએફ બનાવીને મૂકી દેવામાં આવશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, શક્તિશાળી મગધના સામ્રાજ્યનો વિસ્તાર કોને કર્યો હતો? તો સમ્રાટ અશોકે. પ્રાદેશિક રાજધાનીઓમાં રાજકુમારોને શું બનાવીને મોકલવામાં આવતા? તો રાજ્યપાલ બનાવીને મોકલવામાં આવતા હતા. સમ્રાટ અશોક શું જીતીને પોતાની મહત્વાકાંક્ષા પૂરી કરવા માંગતો હતો? તો કલિંગ જીતીને પોતાની મહત્વાકાંક્ષા પૂરી કરવા માંગતો હતો. ચોથા નંબરનો ક્વેશ્ચન, કલિંગના યુદ્ધમાં લોકોને બંદી બનાવવામાં આવ્યા હતા. કેટલા લોકોને બંદી બનાવવામાં આવ્યા હતા? તો લગભગ દોઢ લાખ લોકોને. કલિંગના યુદ્ધમાં કેટલા લોકો માર્યા ગયા હતા? તો એક લાખથી પણ વધારે લોકો માર્યા ગયા હતા. કોને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના માટે ચંદ્રગુપ્ત મૌર્યની મદદ કરી? તો ચાણક્યએ. દરેક વ્યક્તિઓ જાણતા હશે, ચાણક્યએ ચંદ્રગુપ્ત મૌર્યની મદદ કરી હતી મૌર્ય રાજ્ય સ્થાપના કરવા માટે. કલિંગનું સામ કલિંગનું રાજ્ય પહેલા કયા સામ્રાજ્યનો એક ભાગ હતું? તો મગધનો. આઠમા નંબરનો ક્વેશ્ચન, મૌર્ય સામ્રાજ્યના પતન પછી મૌર્ય સામ્રાજ્યના પતન પછી ઉત્તર પશ્ચિમ ભારતમાં કયા રાજાઓનું શાસન સ્થપાયું? તો યવન રાજાઓનું શાસન સ્થપાયું હતું. નવમો ક્વેશ્ચન, મૌર્ય સામ્રાજ્યના પતન પછી પશ્ચિમ ભારતમાં કયા રાજાઓનું શાસન સ્થપાયું? તો શક રાજાઓનું શાસન સ્થપાયું હતું. દસમા નંબરનો ક્વેશ્ચન, શક પછી કોનું શાસન સ્થપાયું? તો કુષાણોનું શાસન સ્થપાયું હતું. ઉત્તર તથા મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં કોનું શાસન હતું? તો પુષ્પમિત્ર શુંગનું શાસન હતું. પુષ્પમિત્ર શુંગ પછી કોનું શાસન આવ્યું? તો કણ્વનું શાસન આવ્યું. વાવાઝોડા વખતે હવાની દિશાનો અણસાર મેળવી કઈ દિશામાં જવું? તો લંબ દિશામાં જવું જોઈએ. જંગલોમાં કોઈ કારણસર આગ લાગે તેને શું કહેવાય? તો તેને દાવાનળ કહેવામાં આવે છે. પંદરમો ક્વેશ્ચન, આપત્તિમાં મૃત્યુ થાય તેને કેવી અસર કહેવાય? તો તેને શારીરિક અસર કહેવામાં આવે છે. અને આપત્તિમાં માણસ ડઘાઈ જાય, સુનમૂન થઈ જાય તેને કેવી અસર કહેવાય? તો તેને માનસિક અસર કહેવામાં આવે છે. ભારતનો નાગરિક વિવિધ મંડળોની રચના કયા હકથી કરી શકે છે? તો સ્વાતંત્રતાનો હક. મૂળભૂત હકોના રક્ષણ માટે દેશના નાગરિકને કયો હક આપવામાં આવે છે? તો બંધારણીય ઈલાજનો હક આપવામાં આવે છે.
ઓગણીસમા નંબરનો ક્વેશ્ચન, ભારતના નાગરિકને કોઈ પણ સંસ્થાની સ્થાપના કરવાનો અધિકાર કયા હકથી મળે છે? તો સાંસ્કૃતિક અને શૈક્ષણિક હકથી. વીસમા નંબરનો ક્વેશ્ચન, હાલમાં ભારતનો કોઈ પણ નાગરિક કોઈ પણ સરકારી કચેરી કે સરકાર દ્વારા અનુદાનિત કચેરીમાંથી સરળતાથી માહિતી કયા હકથી મેળવી શકે છે? તો માહિતી મેળવવાના હકથી. એકવીસ, અખબાર સરકારની ટીકા ટિપ્પણી કયા હકના કારણે કરી શકે છે? તો લેખન વાણી સ્વાતંત્રતાના હક દ્વારા. વેરો ભરવાથી જ શાનો હક મળી શકે છે? તો જાહેર સુવિધાનો હક મળે છે. ચંદ્રગુપ્ત બીજાએ શાની શરૂઆત કરી? તો વિક્રમ સંવતની શરૂઆત કોણે કરી હતી? તો ચંદ્રગુપ્ત બીજાએ વિક્રમ સંવતની શરૂઆત કરી હતી. ચોવીસમો ક્વેશ્ચન, ચંદ્રગુપ્ત પહેલાની પત્નીનું નામ શું હતું? તો કુમાર દેવી. ચંદ્રગુપ્ત પહેલા પછી કોણ ગાદીએ આવ્યું? તો સમુદ્રગુપ્ત. મગધમાં ગુપ્ત વંશના સ્થાપક કયા રાજા હતા? તો શ્રીગુપ્ત. સમુદ્રગુપ્ત પછી કોણ ગાદીએ આવ્યું? તો ચંદ્રગુપ્ત બીજો. અને ચંદ્રગુપ્ત બીજાનું બીજું નામ શું હતું? તો દેવગુપ્ત. ચંદ્રગુપ્ત બીજાએ શક ક્ષત્રપ વંશનો અંત આણ્યા પછી કયું બિરુદ ધારણ કર્યું? સકારીનું બિરુદ ધારણ કર્યું. ત્રીસમા નંબરનો ક્વેશ્ચન, સમ્રાટ સમુદ્રગુપ્તની માહિતી કયા શહેરના પ્રસિદ્ધ સ્તંભ પરથી મળે છે? તો અલ્હાબાદના. ગુપ્ત વંશના કયા રાજાએ કવિરાજનું બિરુદ મેળવ્યું હતું? તો સમુદ્રગુપ્તે. બત્રીસમા નંબરનો ક્વેશ્ચન, ગુપ્ત સામ્રાજ્યની સાચી મહત્તાનો સર્જક કયા રાજો હતો? તો સમુદ્રગુપ્ત. કયા ચીની પ્રવાસીની નોંધપોથીમાંથી સમુદ્રગુપ્ત બીજાનો ઉલ્લેખ થયો છે? તો ફાહિયાનની નોંધપોથીમાંથી. કયા યુગને ભારતીય સંસ્કૃતિનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? તો ગુપ્ત યુગને. ગુપ્ત યુગ દરમિયાન કયા ધર્મનું પુનરુત્થાન થયું હતું? તો હિન્દુ ધર્મનું. કયા મહાકવિના નાટકો અને કાવ્યો વિશ્વ સાહિત્યમાં અગ્રસ્થાન ધરાવે છે? તો કાલિદાસના. સડત્રીસ નંબરનો ક્વેશ્ચન, ગુપ્ત યુગમાં કયા મહાન ગણિતશાસ્ત્રીએ દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કરી હતી? તો આર્યભટ્ટે. ગુપ્ત યુગમાં કયા મહાન ગણિતશાસ્ત્રી થઈ ગયા? તો આર્યભટ્ટ. વરામિહિરે કયો ગ્રંથ લખ્યો હતો? તો બૃહદ સંહિતા. શ્રીગુપ્તના ઉત્તરાધિકારી તરીકે કયો રાજા ગુપ્ત વંશની ગાદીએ આવ્યો? ઘટોત્કચ. ઘટોત્કચ ગુપ્ત પછી કોણ ગાદીએ આવ્યું? ચંદ્રગુપ્ત પહેલો. અને ચંદ્રગુપ્ત પહેલો પાટલીપુત્રની ગાદીએ ક્યારે આવ્યો? તો ઈસવીસન ત્રણસો ત્રીસમાં.
તેતાલીસ નંબરનો ક્વેશ્ચન, ચંદ્રગુપ્ત પહેલાએ કઈ જાતની રાજકન્યા જોડે લગ્ન કર્યા? તો લીછવી જાતની રાજકન્યા જોડે ચંદ્રગુપ્ત પહેલાએ લગ્ન કર્યા હતા. ચુમ્માલીસ, ચંદ્રગુપ્ત પહેલાએ મગધની પાસે શું જીતી લઈ મગધનો વિસ્તાર વધાર્યો? તો પ્રયાગ સાકેત. પિસ્તાલીસ નંબરનો ક્વેશ્ચન, ચંદ્રગુપ્ત પહેલાએ પોતાની વહીવટી કુશળતાઓના પરિણામે કયું બિરુદ ધારણ કર્યું? તો મહારાજા ધીરાજનું બિરુદ ધારણ કર્યું. ચંદ્રગુપ્ત પહેલાએ કઈ સંવતની શરૂઆત કરી? તો ગુપ્ત સંવતની શરૂઆત ચંદ્રગુપ્ત પહેલાએ કરી હતી. ચંદ્રગુપ્તના રાજ્યારોહણ અને સત્તા પ્રાપ્તિના શુભ પ્રસંગની યાદમાં શાની શરૂઆત થઈ? તો ગુપ્ત સંવતની શરૂઆત થઈ. કયા સંવતના આરંભને કારણે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી શક્ય બની? તો ગુપ્ત સંવતના કારણે. અને ઓગણપચાસમા નંબરનો ક્વેશ્ચન, સૌરાષ્ટ્રના કયા રાજ્યના શાસકોએ ગુપ્ત સંવતનો સ્વીકાર કર્યો હતો? તો વલભી રાજ્યના. અને પચાસમો ક્વેશ્ચન, ચંદ્રગુપ્ત પહેલાએ પોતાના લગ્નની યાદમાં શું કરાવ્યું હતું? તો સોનાના સિક્કા પડાવ્યા હતા. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. બીજા વિડીયો પણ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં છ થી આઠ ધોરણના મહત્ત્વના પ્રશ્નોના આખો પ્લેલિસ્ટ પણ મૂકેલું છે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.